આજે હું તમારી સાથે શેર કરીશ આલુ સેવની રેસીપી. આ આલુ સેવ એકદમ સરળ રીતથી અને એકદમ ક્રિસ્પી બનશે. મારી રેસીપી તમને ગમતી હોય અને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આ સેવ આપણે એક સિક્રેટ મસાલો ઉમેરીને બનાવીશું, તેનો ટેસ્ટ એકદમ સરસ આવશે. બજાર જેવા જ સ્વાદવાળી અને એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી એવી આલુ સેવ બનાવવાનું આપણે શરૂ કરીએ. આલુ સેવ બનાવવા માટે પહેલાં આપણે એક મિક્સિંગ બાઉલ લઈશું. તેમાં આ રીતે છીણી મૂકીને એક મોટી સાઈઝના બાફેલા બટાકાને છીણી લઈશું. બટાકાને આ રીતે છીણીને લેવાથી આપણે જ્યારે સંચામાં આલુ સેવ બનાવીશું એકદમ સરસ બનશે. અને જ્યારે બટાકાને બાફીને તેનો યુઝ કરીએ ત્યારે તેને ઠંડુ થઈ ગયા પછી જ તેનો યુઝ કરીશું. બટાકાને આપણે છીણી લીધું છે. હવે તેમાં આપણે એક કપ જેટલું બેસન ઉમેરીશું અને જ્યારે આપણે બેસન લઈએ ત્યારે બેસનને પણ સારી રીતે આપણે ચાળીને લઈશું. હવે તેમાં ત્રણ ચમચી જેટલો ચોખાનો લોટ ઉમેરીશું અને એક ચમચી જેટલો કાળા મરીનો પાવડર ઉમેરીશું અને સ્વાદ પ્રમાણે અહીં આપણે મીઠું ઉમેરીશું. અહીં આપણે એક સિક્રેટ મસાલો ઉમેરીશું, જે આપણે પાણીપુરીનો મસાલો ઉમેરીશું. તેનો ટેસ્ટ આલુ સેવમાં એકદમ સરસ આવશે. બે ચમચી જેટલો આપણે પાણીપુરીનો મસાલો ઉમેરીશું. બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લઈશું. પાણીપુરીનો મસાલો ઉમેરવાથી જે બજારની આલુ સેવ હોય તેવો જ ટેસ્ટ આવશે. હવે આપણે લોટ બાંધી લઈશું. તો જે આપણે બાફેલા બટાકા છે તેનાથી જ આ લોટ બંધાઈ જશે. આલુ સેવ બનાવવા માટે અહીં આપણે પાણીનો ઉપયોગ નથી કરવાનો. અહીં આપણે બટાકાને બાફતી વખતે મીઠું ઉમેર્યું છે અને પાણીપુરી મસાલો પણ ઉમેર્યો છે, તેથી આપણે મીઠું તે પ્રમાણે ટેસ્ટ મુજબ ઉમેરીશું. પાણીપુરી મસાલાની જગ્યાએ ફુદીનાનો પાવડરનો પણ ઉપયોગ કરી શકાય. આલુ સેવ માટે બહુ કઠણ નહીં અને બહુ ઢીલો નહીં તેવો મીડિયમ લોટ બાંધીશું. હવે આપણે આ રીતે સેવ પાડવાનો સંચો લઈ લઈશું અને તેમાં એકદમ ઝીણી જાળી આવે તેને આ રીતે આપણે ગોઠવી લઈશું અને સંચાને તેલ લગાવી લઈશું. હવે આપણે જે લોટ છે તેના ઉપર થોડું થોડું તેલ લગાવી લઈશું અને આ લોટને આપણે સંચામાં ભરી લઈશું.
આ રીતે આપણે બધો જ લોટ અંદર ભરી લઈશું. હવે આપણે સંચાને પેક કરી લઈશું. સંચાને પેક કરી લીધા પછી આપણે તેલ ગરમ કરીશું અને તેલ સરસ એવું ગરમ થઈ જાય પછી આપણે તેમાં આ રીતે આલુ sev બનાવી લઈશું. અહીં આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું. આ આલુ sev થોડી જ વારમાં સરસ એવી તળાઈ જશે. થોડી વાર પછી આપણે તેની સાઈડ ચેન્જ કરીશું. શરૂઆતમાં બબલ્સ દેખાશે, પછી ઓછા થઈ જાય પછી આપણે તેની સાઈડ ચેન્જ કરીશું. બબલ્સ ઓછા થઈ ગયા છે અને sev પણ આપણી સરસ એવી રેડી થઈ ગઈ છે. હવે તેને આપણે બહાર કાઢી લઈશું. તે જ રીતે આપણે બીજી વખત પણ સેવને બનાવી લઈશું. હવે આપણે તેની સાઈડ ચેન્જ કરીશું. બીજી સાઈડ પણ તેને સરસ એવી થવા દઈશું. sev રેડી થઈ ગઈ છે. હવે આપણે તેને બહાર કાઢી લઈશું. એકદમ ક્રિસ્પી એવી આપણી આલુ sev તૈયાર છે. બજાર કરતાં સારી અને ટેસ્ટમાં પણ એકદમ સરસ લાગશે. અને આ આલુ સેવમાં પાણીપુરીનો મસાલો ઉમેરવાથી તેનો ટેસ્ટ એકદમ સરસ આવે છે.
બજાર જેવા ટેસ્ટની અને એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી એવી આપણી આલુ sev રેડી છે. મારી આ રેસીપી તમને ગમી હોય તો ચોક્કસથી લાઈક કરજો, સાથે જ તમારા ફેમિલી મેમ્બર્સ અને ફ્રેન્ડ્સ જોડે શેર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુ આપેલ બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી નવી રેસીપીના અપડેટ તમને મળતા રહે. ફરી મળીશું આવી અવનવી રેસીપીના સાથે.